છોટાઉદેપુર નગર અને કંવાટને જોડતો બ્રિજ જર્જરિત બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. છોટાઉદેપુર નગરને જોડતો કવાંટ તરફ જતા સ્ટેટ હાઈવે નંબર બાસઠ પરનો ઓરસંગ નદી પર બનાવવામાં આવેલો બ્રિજ, જે છેલ્લા ઘણા વર્ષો જૂનો છે, જેના ઉપરથી રોજ અસંખ્ય વાહનો પસાર થાય છે. છોટાઉદેપુર નગરને જોડતો બ્રિજ જર્જરિત બની જવા પામ્યો છે. કવાંટ તરફ જતા બ્રિજના નવ નંબરના કોલમને નુકસાન થવા પામ્યું છે, જ્યારે મોટા વાહનો પસાર થતા નીચે પાયાના ભાગે કંપન થતું હોય તેવી પ્રજાની ફરિયાદો ઉઠી છે. કવાંટ તરફ જતો નવ નંબરનો પાયો નુકસાન થતા જોખમી બન્યો હોય અને પાયા સપોર્ટ વગરના હોય તેવી શંકા પ્રજામાં સેવાઈ રહી છે, જે તસવીરમાં સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. છોટાઉદેપુરથી કવાંટ તરફ જતો જિલ્લા પંચાયત કચેરી પાસે આવેલો બ્રિજ જર્જરિત જોવા મળી રહ્યો છે. બ્રિજના પાયા પર મોટી તિરાડો જોવા મળી રહી છે, જ્યારે સળિયા પણ બહાર આવી ગયા છે. મોટા વાહનો પસાર થાય ત્યારે પાયાના ભાગે કંપન થતું હોય અને કાંકરી ખરતી હોવાની ફરિયાદો પ્રજા કરી રહી છે, જ્યારે પાયાને વધુ નુકસાન થયું હોય તેમ લાગી રહ્યું છે. આવનાર સમયમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ તે પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. સદીઓ વીતી ગઈ હોવા છતાં બ્રિજ અડીખમ હતા, પરંતુ રેતી માફિયાઓના પ્રતાપે બ્રિજના પાયા પાસેની બધી રેતી ખાલી થઈ જતા હવે ફાઉન્ડેશન વીસ ફૂટ સુધી દેખાવા લાગ્યા છે અને સળિયા પણ બહાર આવી ગયા છે.